નમસ્કાર દર્શક મિત્રો, Himmatnagar Khabar ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઇલોલ ગામમાં તલાટી હોવા છતાં ઓફિસમાં ઉપલબ્ધ ના રહેતા ગ્રામજનો મુશ્કેલીમાં. ઇલોલ ગામમાં તલાટી કમ મંત્રીની નિમણૂક કરવામાં આવી હોવા છતાં તલાટી ગામમાં ઉપલબ્ધ રહેતા નથી, જેના કારણે ગામના નાગરિકોને વિવિધ સરકારી સેવાઓ માટે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આવક પ્રમાણપત્ર, રહેવાસ પ્રમાણપત્ર, જન્મ મરણ પ્રમાણપત્ર, ખેતરીય નોંધણી જેવી જરૂરી સેવાઓ મેળવવા માટે ગામ લોકોને અન્ય ગામો કે તાલુકા મથકે જવું પડે છે, જે સમય અને ખર્ચની દ્રષ્ટિએ કપરું સાબિત થઈ રહ્યું છે. ગામના તમામ નાગરિકો આ સમસ્યાથી ત્રસ્ત છે અને તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક તલાટી કમ મંત્રીને નિયમિતપણે ઓફિસમાં હાજર રહેવા સૂચના આપવામાં આવે અથવા નવા તલાટી નિમણૂક કરી પ્રજાને ન્યાય આપવામાં આવે. જીતુભા રાઠોડ, Himmatnagar Khabar news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Himmatnagar Khabar ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તમારી શું તકલીફ છે બોલો.
બે વારથી સાહેબ આ તલાટી હાજર રહેતા નથી, બરોબર ને? વારે ઘડીએ બધા કાકા પડે છે, પાછું હિંમતનગર જવું પડે છે મારે. હા, એટલે સાહેબ આના માટે સાહેબ આપ સગવડ કરો સાહેબ, આ તો કંટાળો આવી જાય સાહેબ પંચાયત.
શેનો દાખલો લેવા આવ્યા હતા તમે?
મારો દાખલો છોકરાના માટે આવ્યો છે, દાખલો લે.
તમારું નામ?
મારું નામ કરણસિંહ અમરસિંહ સોલંકી, ઇલોલ.
ગામ? બોલો, શાનો દાખલો તમે ઇલોલ પંચાયતમાં લેવા ગયા હતા?
ઇલોલ પંચાયતમાં દાખલો લેવા ગયો મકાનનો, બરાબર? નોંધનો દાખલો લેવા ગયો તો ના મળે. હિંમતનગર તાલુકામાં જો તો પણ મારી સહી ના થઈ દાખલામાં.
બરાબર.
અને મને કે હું પરમ દિવસ આવવાનો છું, બુધવારે આવવાના છે.
ઇલોલમાં પંચાયતમાં તમને તલાટી હાજર નથી મળતા?
એ નથી આજે એક અઠવાડિયા, એક અઠવાડિયા હાજર નથી.
એક અઠવાડિયાથી હાજરમાં નથી રહેતા.
બરાબર. તમારું નામ?
હા, મારું હાજી શબ્બીર ઇલોલ.
ગામ?
આ રોડ ને બધું મને બની આલો. કેટલા વખતથી મેં અરજીઓ કરી કરીને થાકી ગયો છું. તલાટી સાહેબ મળતા નથી, કોઈ મને સરખો જવાબ આપતા નથી. તો મને ગમે તે રીતે ગટર, રોડ એવું બધું મને આવીને ચેક કરી કરી આપો તો સારી વાત છે સાહેબ.
તમે શાનો દાખલો લેવા ગયા હતા પંચાયતમાં?
હાજી,
શાનો દાખલો લેવા ગયા હતા પંચાયતમાં?
રોજ જઈએ છીએ, સાહેબ જ ના હોય.
હા.
શું આવે?
તમારું નામ?
હે,
નામ નામ તમારું નામ બોલો.
જગતસિંહ જસવંતસિંહ ઝાલા.
ગામ?
ભાયા.
ગામ ગામ કયું?
હા, ઇલોલ.
ગામ?